પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે કેશ ક્રેડિટ કેમ્પ સંસદ સભ્ય અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયો હતો. તાલુકાના વારાહી ખાતે આવેલ શેઠ પરસોત્તમ મૂળજી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લાના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને રાધનપુર તાલુકાના વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિ દીનદયાળ અંત્યોદય યોજના હેઠળ કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં તાલુકાના અધિકારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ભીખુભા સોઢા, તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, આરોગ્ય અધિકારી સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
રાધનપુર મત વિસ્તારના વારાહી ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથ ક્રેડિટ કેમ્પમાં જવાનું થયું. મિશન મંગલમ દ્વારા લગભગ સો લાખ રૂપિયાનું બહેનોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારથી મિશન મંગલમ દ્વારા ગ્રામ્ય નારીની સશક્તિકરણ થાય, ગામડાની બહેનો બેંકમાંની લોન લઈને સ્વસહાય જૂથ દ્વારા પોતાનો નાનો મોટો ધંધો સ્થાપી શકે અને આજીવિકા મેળવી અને ભારતના આત્મનિર્ભર કાર્યક્રમમાં બહેનોનું યોગદાન રહે એવું વારાહી ખાતે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય લવિંગજીભાઈ અને જિલ્લાના વહીવટી તંત્રે પણ સુંદર કામગીરી કરી અને છેવાડાના માનવી સુધી વિકાસનો ફળ પહોંચે એવું આયોજન કર્યું.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile.